આ દાડો એને તો જો કાપતાય નહીં. ઠેઠ વાકું પડીને હેડવાનું આવે છે. ગોગરામાંય કોક થઈ ગયું છે, ગોગરામાંય.
શું કર્યું કાકા? ગોળી બોળી ગરી કે ના કરી પછી?
કેટલો ગોળો ઘર ઘર કરવાનો?
ગોળીઓ કરીએ તાન જ તાન તો શરીરમાં તો તંદુરસ્તી આવે કે.
અત્યારમાં લેતા હો તો કદે.
આ તો પીધી નહીં હજી?
ચોપી ધી છે.
હા, હું લઈને આવું.
બે છોકરા છે તોય સંડાસ બાથરૂમ નહીં બનાવતા. મારે ઠેઠ ઓમ જવું પડે છે, એકી પોણી કરવાય ઓમ જવું પડે આગું ઠેઠ. ગોળીઓ ગળો, ગોળીઓ ગળો, ગોળીઓ ઘડી ઘડી ને જિંદગી ગોળીઓ જ ગળવાની.
અલ્યો પોની અને આ ગોળીઓ અને ટાઈમ છે ઘરી લેવાનું. પછી હું ખેતરમાં જઉં ને એવું હોય, મારે વહેલું મોડું થાય તો પછી ઘરી લેજો પાછા ગોળીઓ.
ગળું છું.
પણ નાખી તો નહીં દેતા ને?
નહીં નાખતો, ગળું છું.
હા, તો પછી ઘરી લેજો, હું ખેતરમાં જ ઓટો મારી આવું, બરોબર? હું જઈને આવું એટલા ઘર.
હા, જતા આવો. ગોળીઓ ને બોળીઓ હું ઘર મળી જઈએ તો સારું. ગોળો ઘડી ઘડી ને પેટમાં રવાતું એ લાયો લાય બરસ, ઈયોન તો દુઃખ વેઠવો પડે છે.
લે જલ્દી, આપણે દાદા નીકળ જવાનું છે. જવાનું છે ને દાદા ને ભેગું થવા જવાનું છે ને. લેર આજ તો 12 મહિને આવ્યો છું, મારી માની જગત. મારા કાકા તો જોઈને ખુશ ખુશ થાય છે. આપણે દાદા ઘેર જવાનું છે. લેર જઈએ ફટાફટ. ફટા દાદાનું ઘર આવી ગયું. અલે તારી હોય તો પાણી ભરેલું છે. લેર જલ્દી આવી જા, તેલ લેવ ફટાફટ. જોજે, જોજો, દાદા દાદા બે રહ્યા છે, જોતો.
મારું આદિત્ય આવ્યું.
બોલ કાકા.
ઓ, મજા મજા મજા. ઓ, મારું આદિત્ય આવ્યું.
અલે આવું લે કાકા. હા તારી. અલે આવું થયું લે કાકા. હા, શું થયું? શું થયું? હા,
ઓ ઓ, કોક થયું છે.
શું થયું?
ચોકો આવી ગયો.
ભટકાઈ ગયો?
ચોકો આવી ગયો.
કોઈ ગયો છે યાર, તારે મારી મારી જગત આમાં શું કરવાનું હોય? જિંદાનું શું થઈ ગયું? દુખાય છે? હે યાર, તારી લે ફોન પીવા લે જલ્દી. લાવ. આ બધા ફોન રાખજે તો જતું નહીં. લે, ઉભા તો, ઉભા તો, ઉભા તો. નહીં થવા તું યાર તારી. શું થયું? દુખાવો તો તે?
હા, કપાતો કપાતો.
હા, આમ પગ બગ સીધા કરો આમ.
અરે અલ્પા, તું છે ને આવ્યો?
એટલે આમી તું જો કન જતો રહેતો
અલે ખેતરમાં જે તો હાલ આવ્યું.
તાના અમારા છોકરાને તેરો ને કાકાને કોક થઈ ગયું હોય જિંદાનું.
એવું થઈ ગયું?
ઈ ખબર કોક દુખાવ થઈ ગયો હું.
વાય દુખાયા કાકા? આટલે
આટલા દુખાય
વાય દુખાય?
હોય દુખાય.
પણ ખબર ના પડે.
અરે દુશ્મનો, મહી નાખો, મહી નાખો.
હું મારી નાખો, મારી નાખો, ખબર ના પડે. શું આપણું શરીર સારું નહીં તો છોકરાને તેડવું પડે તમારે.
મારું આદિત્ય આવે તો એટલે
હા, આદિત્ય કોઈ જતો નતો રહેવાનો. આદિત્ય થોડું નામ આદિત્ય નામ છે એનું તો.
આદિત્ય ને આદિત્ય જે હોય.
મગજ એ લાગે ફોન ભૂલી જાય. ના હોય તો એક કોમ કરીએ, હું પેલું પાણી ગરમ જ છે, ના હોય તો વેરું તે થોડું હમું થાય.
હા. હા, તે લેતા ગરમ પાણી મેલ્યું હોય તો જલ્દી ફટાફટ.
હાલ હું લતાવું.
હા, દોડ દૂધ બોલ પીવી છે દુખાવાની દુખાવ જતો રહે બધું.
લે આ કોઈ હવે નહીં.
અલ્યા, દુખાવાની ગોળીઓ ઘડી ઘડી તો લાય બરસ પેટમાં.
ના હોય
દુશ્મનો જેટલી ગોળીઓ કરું.
આ તો પીવી પર આ તો બધું રોગ જતો રહે.
આ તો 500 પાવરની ગોળીઓનો વોલ્ટ આવે છે.
555 નો
તાના બહુ પાવર વાળી આવે છે.
લે અમિત,
અરે આવું લે, પાણી ગરમ હશે, થોડું ઠંડુ વેરું.
ફટાફટ લેતા આય. આ બટર ને બટર આ ખુલ્લો પડી રહ્યો છે. આ આટલે દુખાય? આટલે આટલે આટલા દુખાય?
અરે ગોગડો દબાઈ દે, ગોગડો.
ગોગડો દબાવ.
અરે આ પાણી એ ગરમ લાય છે. અરે હું ઘરથી દબાવવા છું પંપાર પાણી વેર કે આમ ખબર પડે, પકડ પાણી વેર ના હોય તો પાણી વેર દે એટલે નસ થોડી વીલી થાય.
દબાવન કે છે એટલે લે
અરે દુશ્મનો મારી ગુટો.
ઘરના દુશ્મનો થઈ ગયા. અમે સેવા કરીએ તો
અરે ગરમ પાણી, આ કેટલું ગરમ પાણી લઈને આવતું પછી.
નહીં લે એટલું બધું ગરમ ના
વાદે કલે.
દુખાય તો પૂછતો ખરો, પેલા દુખાય તો કમ પૂછતો ખરો.
જો કન દુખાય છે.
અલ્યા ઓય દુખાય તો મને મારી
લે પકડજે, પેલો બાથી પગ પકડજે, ખેંચ છે.
લે પકડ. અરે ખેંચો નહીં, એમના હાલ તકતી પડશે તો લોચા પડશે એમના હાલ.
તાને તાની શું કરવાનું છે?
રવિવાર છે આજે, પાછ દવાખાને બને છે અત્યારે તો.
અલ્યા
કેવું કરીએ?
ચોકન લઈ ગયા અત્યારે.
મહિના કો એના કરતા મહિના કો દુશ્મનો.
આ ગોળીઓ આલી હતી ખબર નથી?
એક જણો
જો ફટાફટ
પીધી હતી નથી પીધી?
એક જણો ખેંચે ખેંચ કર્યો
જો.
અલ્યા હું કરો છો લે ડોહાન લે તમે લે?
છે.
હા,
આ નવું દુઃખ લઈને બે હે.
ભાગ પાડો તો કે હું ડોહા ના દઈ જો તમે તો.
હું યાર રંજુભા ભાગ પાડે.
તાને હું તો અહીં જોતો જોતો આવ્યો તો એક પેલ બાજુ ખેંચે છે ને એક આ બાજુ ખેંચે છે, તો મેં કીધું અરે ભાગ પાડે છે લાગે છે.
રંજુભાઈ કોક થઈ ગયું ચિંતાનું, પેલો મારા છોકરાને થયું હતું, ચિંતાનું કોક થઈ ગયું.
તેરો ને કોક થઈ ગયો
હા
હા,
તે કોક મકોડો બકોડો મનકો બનકો ખાઈ ના જોવાય પાછા.
ડાયમંડ
શરીરમાં મકોડો આવે
તાન મકોડો આ પાછળ.
તો કઈ ખાઈ જાય તો મકોડો.
અરે એ મકોડો નહીં મૂર્ખા, આ મકોડો આ ઓકા પર એ સીધા થી એટલે આપણે ટેકો મકોડો મકોડો ટેકો આવે.
ચાલ અરે અલ્પા મકોડો આવે.
મને નહીં ખબર.
ઉભા તો કરો લે, ઉભા તો કરો રાગે રાગે.
આવો ભાતાજી.
અરે મૂર્ખા રાગે રાગે ઉભો કર ના કર, એકી
ઉભા થજો,
એ ખબર નહીં પડતી તમને, શરીર હારું ના દોલે તેરવા પર.
હોટી ભૂઈ પડે.
ઉભો કર.
અરે આ તો સીધા દોઢ લઈ ગયા તો.
નાખો ખાટલા મૂંઘા દો હેડો.
બે થાય નહીં
આમાં કોકને બોલાવવા પડશે તમારા.
અરે પસાર છે આમ રાખો બોડું ખબર.
તમે બે મૂર્ખા ભેગા થયા ને, અને એક તો આવો ને બે પેદા કર્યા તે ગોડા ને ગોડા પેદા કર્યા બે, હમ એક બુદ્ધિ નહીં તમારામાં.
એટલે અમે શું કરીએ અમે?
આવી રીતે આ તમે ભાગ પાડતા એમ શું થો છો? આ છોકરું તમારું તો હમણાં જોઈ રહ્યા તો તમારા ભાગ પાડશે.
એટલે પણ વાત સાચી, પણ ક્યાં મતલબ એમાં કે આ આયો તો છોકરું લે તેનું ઉપર ખબર ના પડે કે મારું શરીર સારું નહીં તે.
અલ્યા મૂર્ખા, કોઈ કોમ થાય તો કોઈ કઈ ના થાય. એ ડોહાન બાપડાને ખબર હતી કે હું આને તેરે મારી ઘેર ભાઈ જાય એવું.
તે આમાં શું કરવાનું?
તમને તેરી તેરી તો આટલી ઉંમર થઈ ગઈ છે, તમને બે તો મોટા કાંઈ કોઈ નીમ નહીં થયા હોય ને હારું ભણ આયા તે ખરચ કર્યો હ, કોઈ ફ્રી ભરીએ હ. હા તે આમ તમને તો ખાતાય નહીં આવડતું હોય, તાન આમ ખવડાવ્યું હ.
રંજુબા વાત સાચી, કોઈ અમે કોઈ વધારે નહીં ભણ્યા, સટ્ટુ હાથનું જ ભણ્યા છીએ. અમને કોઈ લગતો વસ્તુ તો હજી કોઈ આવડતું નહીં.
એ તો બાપડાની તો કશું આવડતું નહીં.
તમે કે ફીઓ ભરી તોય ફીઓ ભરી.
કોક રોધ્યું કે નહીં રોધ્યું ખવડાવ, કોક કોક ટેકો આવે.
રોધી જા અમિત
હાલ છે તમારે ચોય રોધ્યું હોય.
આ હાની ગોળીઓ લઈને ફરે છે તું.
બંદૂકની.
આ ગોળીઓ કશું કોમ ના કરે, લીલા પત્તા વાળી ગોળી ખવડાવતો નહીં મૂર્ખા.
ડોક્ટર ને આલી હતી મને.
ડોક્ટર તો જે હોય આલી દે. આ ગોળીઓ હરખી લેજો, બે જણા થઈને દવાખાને લઈ જાઓ, કોક રિક્ષા બિક્ષા લાવીને.
અને આજ રવિવારે યાર, તમે રંજુભા, તમે તો વિચારો છો કે લઈને જઈએ.
રવિવાર છે.
તાને.
હા તે
આજે તો દવાખાનું બંધ હોય રવિવારનું.
બંધ હોય, હાચી વાત. પગ પગ દબાવો, પગ પગ દબાવો, બે જણા બે હીન.
આ પગ દબાય પણ કોક આ કોક ઈલાજ કરવાનું કોક કોક કરો કે યાર.
એ તો થા કાલની વાત, કાલે આમ પગ દબાવો બે જણા, એક હાથ પગ દબાવો ને એક પગ દબાવો એમ.
મરતાય નહીં, મરતાય નહીં, વહી જાય જફા.
અલ્યા ભાઈ નાખો, અલ્યા ભાઈ નાખો, એ ના કરતા ભાઈ નાખો.
આ ચશ્મા હું પહેરો ઊંઘે ઊંઘે.
અલ્યા દબાઈ દબાઈ કર્યા કર, વરસાદ આવે તો નેચે મેલો સોપાનમાં.
ઓલે અલ્પા લઈ લેજે.
વકર.
આ બે ગોડા ને ગોડા રહ્યા છે. હા, ગોડા ને ગોડા તાનો ભાઈ.
અલે આ ચટલો બધો વજન છે. અલે રંજુભાઈ, કોક આને દુઃખ માટે એવું કોક કરો કે.
કોક કરો યાર, ઈલાજ કરો કોક, તો મને આવડતો હોય તો.
કોક ઈલાજ તો આમાં થોડું થોડું તો આવડશે તે જો ના ઓના તેરામાં ભાગી ગઈ કેર્યો.
તાને
આમાં ઓની કેરીઓમાં શું એટલો બધો ચાર છે?
એક તો ગોળીઓ પીવરાઈ પીવરાઈ હું મથીનથી ચલાવતો હતો, આ તો હમુદા સીધા હોટ થઈ ગયા ને લપડી ગયા તો.
પોહરું આલી ગયું છે, પોહરું આલી ગયું, પોહરું.
હે, તે પોહરું આટલા આવે?
ઓ વાહ,
રંજુભા, તમે પોહરું આગળ આવે
આટલો હોધવા, આટલે હોધવા ને પોહરું આટલો સુધી હોય તાના આટલે પોહરાને વેલ્ડિંગ કરેલું આવે ને આટલા આવે.
એવું હોય? તમે કેમ મકોડો જતો રહ્યો ને?
અલ્યા હું કરો છો ભાઈ નાખો
પણ કોક કરો કે અમને હાલ ટપકી પડશે તો ચોમાસું તો લઈને જવાનું પૈસા મારી યાર, કોક કરો કે.
અમે શું કરું?
કોક કરો, દવા કરો કોક.
પેલા ડોક્ટર નો નંબર છે, ફોન કરો તો સારું.
કે ડોક્ટર કયો?
એ પેલા આપણા ગામના પેલા બાજુરા છે ને, છેલ્લું ઘર નહીં?
ઓ આપલા સોમભા, હા હા.
હા, ફોન કરતો.
પણ એ થોડા ડોક્ટર, એ તો કોક પેલું આયુર્વેદિક તેલનું કોક માલિશનું એવું કોક
અરે આ એ બધું હમણાં આલીને હમણાં બતાવશે એ રીતે કરવાનું. પછી આપણે ફોન કર, ફોન કર.
એવું
વરસાદે ચાલુ છે, મોકરી માની શોખન વરસાદે ચાલુ છે અને હમણાં હાલ મેકાઈ જાય તો અને હરગાવાની એ ઉપાધિ છે. હા,
બંધ જો કે મારે વાતચીત ન કરું હું. હલો, હા સોમભા, ઘેર છો તમે? તમે ફટાફટ આવો ને, આજ રવિવાર હે ને દવાખાને લઈને જાય એવા નહીં. અમારા કાકાને તો શીખર મકોડો કોક જતો રહ્યો ચોક બીજા. આવો ને, આ તો અમુદા લબડી પડ્યા તો સીધા હોટ થઈ ગયા, હું ભાઈ નહીં થતા તો આ સીધા ને સીધા રે. હારું આવો, હારું આવો,
આવે છે, આવે છે.
આવે છે.
આવો આવો.
ઉવ્વ.
આમાં હું થયું જેઠાને હું થયું છે?
લે આ સોમભાઈ.
આવો ડોક્ટર સાહેબ.
આવો. અરે આવું કર્યું, આવું કરીને બે આયા છો તમે.
પેલા મારા છોકરાને તેરો તે જિંદાન કોક થઈ ગયું.
છોકરાને તેરવાથી
આ પેલું છોકરું ને.
જોઈ લો, જોઈ લો હાલત.
જોઈ લો, જોઈ લો, સરાસર જોઈ લો.
હા, આ તો સીધા હતા, આ તો હમુદા સીધા હતા યાર. લે
અરે પણ ઓમ સીધા ઊંઘાડો કે યાર.
એ જો.
જો બકરી પર ઠેમરો હશે.
ઓય બીતે છે? ઓય બીતે છે?
અરે ઓય દાદા, દુશ્મનો તો એ બધા.
અરે મકોડો જ નહીં યાર.
મકોડો નહીં?
ના.
ગાયબ થઈ ગયો.
સાત નહીં જોજો, હાથ ગાલો છો. મકોડો જ નહીં યાર.
અમે ના માટે હું કરશું તાને?
અરે તો પડી તો નહીં ગયો, જોવા ચોક નીકળી ગયો હે યાર.
એ ઉતલા કે જતો રહ્યો છે મકોડો હેડીન.
તમે કોઈ ઘરમાં લાગ ગોર બોર લાઈન મેલેલો છે?
ગોર તો સન ઘરમાં.
ઈ ખાવાના જતો રહ્યો મકોડો પાછો.
જોતા હું?
ઓય, ચેક કરજો પાછા.
લઈ આવું હું?
હાવ જતો.
આ બધા તોય બધા ભેગા થઈ ગયા છે દુશ્મનો.
આ મોજ બે છે.
અરે આ પાછા માણસ યાર વાગે યાર.
પણ મોશ ઉડાડું છું યાર, આ છોકરા ઉડાડ નહીં આ બધા યાર.
અલે આ રંજુબા, તમે છોકરા પાડ્યો.
ઉભા રહો,
નહીં મકોડો દેખાય.
નહીં.
ના.
હા તો ઇન્જેક્શન આલું જોઈએ તો આઈ જા પાછું પોકરી જા.
હા તે હાલ દે.
હા ચાલ દો.
આ પગ જ ધરકારો.
પગત તકડો ફેર વાંચતા તારે જ ગલો.
હા બોલો બોલો.
એ વાત તો તારો.
અલે, બોલ તો અલ્પા.
ફેર વાત કર બાજુ.
લ્યો.
હા, પકડી રાખજો. થઈ જા, હા, હાથ થઈ જા, હા.
હું માલિશ કરો કે યાર, અમે તો માલિશ કરતા ગયા, આ તો આ મૂર્ખા તો ખબર જ પડતી નહીં. અંજી સર છે એટલે આલી ઈકન કરવાનું આમ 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 આમ.
પાછળ.
ઓ અંજી સર આલી હોય ઈ. હા.
હા, નવો નવો ફનકો નાખતી હો પાછો અમર.
વગર છે?
ઓ, પોકળ છે આમાં મનકો પાછો.
એ મનકો આઈ છે.
તે મુરાડો મુરાડો નાખશે કે નહીં નાખે?
અરે માં સીધા થઈ જાઓ.
આઈ જા, આઈ જા, બે
આ મોશો બેહી લે. આ મોશો છે.
જો આ ગોળીઓ લાવ્યો છું પાછા, ગોળીઓ કરાવી દેજો બે
ગોળીઓ?
લે અમિત.
ગોળીઓ બે ટાઈમ આલવાની ને હોજે આવવાની આલવાની.
આપણે દેશી ગોળીઓ છે.
દેશી ગોળીઓ?
હા, આ ગોળીઓ કોમ કરે, લીલા કલરની નહીં લાવવાની.
આ જેવું વધારામાં આચી ગોળીઓ.
ગોળીઓ છે યાર, આયુર્વેદિક છે.
આયુર્વેદ દવા દેશી.
અરે રંજુબા, આ તો પેલું શું કે બકરાની લેડી નહીં લાગતી હે?
અરે મૂર્ખા, એવું ના, આ તો બધો જાત જાતનો મુરાડો.
યાર, આ તો બધી આયુર્વેદિક વનસ્પતિ લાઈ લાઈન બનાવેલી છે યાર.
હા હેડો, પીવડાવી દેશું અમે. પીવડાવી દેશું હેડો.
અને હું તો હવે ડુંગળી બટાકાનું શાક ખવડાવજો એટલું મીઠું નાખી.
ડુંગળી બટાકાનું?
ઓવે.
હારું હેડો.
મેઠું વધારે નાખવાનું?
હા, મીઠું નાખજો એટલું.
આટલું તો હજુ નાખી દે ચાલે?
હા ચાલશે એટલું આટલું.
હા, નાખી દેજો તમે તારે તો કમ્પ્લીટ થઈ જાય.
હારું હેડો. સોમભાઈ હોજે આવજો, ઓટો મારી જાજો પછી.
હોજે પાછો આવે ને પૈસા લઈ ગયો.
પણ આ ડોક્ટર સાહેબ આમ જીવશે કે પાછું જતો રહે એવું નહીં લાગતું?
મેળવું હોય તો એ જ છે મારા પાસે દવા. તાત્કાલિક જતો રહે.
આટલું બધું હેરાન થયા વગર એવું કરો કે અંજી સર અપાઈ દો.
કરવું છે?
રંજુબા, સોમભા, હમુદુ પછી અમારા બાપ છે.
હા હું ના હોય યાર.
કાકા છે અમારા. અમુદા અમારા કાઢી નાખવાની વાત કરો તમે યાર.
આઈ તો મરવાનું કે છે, મરવાનું કે છે.
વાત માંગે છે યાર. હાલ દો ઇન્જેક્શન.
ના યાર સોમભાઈ યાર, ડોક્ટર સાહેબ આવું ના હોય યાર,
હાલે ટિકિટ ફાટી જા હાલ.
ના ફારવાની.
પછી આવા ચોમામ તો લઈને જવાનું મારે પછી.
હા તો પેલું કીધે ડુંગળી બટાકા શાક મેઠું ફૂલ નાખજો પાછા.
હારું હેડો, ફૂલ નાખે હું.
હારું.
હારું આવું મેલવા.
હાલો વાંધો ના ના વાંધો નહીં, જતો રહું છું.
હા તો પછી ખોજ આવજો પાછા, ઓટો મારી જજો.
હા હા, અને પેલી ગળે દેજો ગોળી હાલ.
હા કશો વાંધો નહીં.
અત્યારે હાલ
ઓવર
હાલ ડોક્ટર સાહેબ તમે જો, હું તાર બજારથી રૂમાલ લઈ આવું. મારો રૂમાલ ને યાર આ તો નહીં જીવે, આ નહીં જીવે એટલે મારો રૂમાલ લાઈન પેલું પડે.
તૈયારી કરો છો? જો તૈયારી કરે છે યાર.
અરે યાર રંજુભા, તમે આ હું મંડ્યા છો યાર, તમે મારા જ બે બે આયા છો.
મુકાઈ જાય યાર હો, પામની મુકાઈ જાય.
આવું ના કે યાર રંજુભાઈ યાર, મજા નહીં આવે.
ચોકન મૂકી જા, તો મૂકી જા ઉપર ના મૂકાઈ જાય, ઇન્જેક્શન આલ્યું છે.
હા આ નહીં રને ડાકુ ફાટી ગયું છે જો એ.
અરે રંજુભા, તમે તો કઈ સેવા કરવા આયા હતા, શું કરવા આયા હતા? તમે મારવાની કોશિશ તો કરો યાર.
અરે યાર સેવા જે બનતી હતી તો મેં સેવા કરાઈ, પણ આમાં એનું ડાકુ જોઈને મને ખબર પડે છે આ જીવ જાય છે તઈ જવાનું આમ ડુબોળ થઈ ગયું છે એનું.
એ અલ્પા, મને લાગે ઓછો જતી રહી.
જો જો
લે હેડો હું જઉં તાને.
પણ તાતી આવું ભાવ કે જોતા તો શેમ શેમ જાય છે.
અલે હું ભોલે હું કરું, પણ તાત્કાલિક વીમો પાસ કરવો હોય તો હાલ દઉં ઇન્જેક્શન. ચાલ વીમો વીમો
ના સોમભા, તમે આ તો કોક અવળું થઈ ગયું યાર.
ના
આ લાવજો, લાવજો, લાવજો. બૂમો તો પાડે.
એ પેલો મણકો પોગરતો હોય યાર, ઇન્જેક્શન આલ્યું ને.
પણ
તાત્કાલિક પોગર તો યાર સોમભા.
અલે મકોડો આવી જાય હમણાં, જુઓ કલાક ચેરી પાછો.
હારું વાંચો, ઓટો મારી જજો તમે.
હાલ
ઓછો તો.
રૂમાલ બુમાલ લઈને આવજો પાછા, નહીં ચોકતા વાર આવવાની ને જવા થાય તો પાછા તાને.
હા તો ફોન કરજો, અને ના જાય તો પાછા મોકલી દઈએ આપડે.
આ તો તમે હાથનું અંજીસર આલ્યું, પણ મને તો ઠેકોના વગરનું લાગે છે હારું હોય ને.
અરે રંજુભા, સોમભા, તમે મન બે જણા ગોડા તો નહીં બનાવતા?
અરે મહી નાખો, લઈ લ્યો લઈ લ્યો.
અમુક ગોડા બનાવવાની વાત ના હોય, આમાં ઉંમર થઈ જાય છે બરોબર, એટલે આમાં પેલા છોકરાના માથા પર છે, આમાં કુદરતના ઘરનું આવ્યું હોય ને એટલે પછી ભગવાન તો માથા નહીં લેતો.
હા એ વાત તો સાચી હો.
સમજણ પડી?
હા વાત તો સાચી.
અને આ કેરીઓ હરખી થાય ને એના માટે પેલું ગોદરું ઓઢારો લાઈન.
હા ગોદરું ઓઢાડવું પડશે ને?
ઓ ગોદરું ઓઢારવાનું હો, નેચર ના મૂકતા, ઉપર નાખજો.
હા તો ઓઢાડી દેવડાવું હેડો. ઉપર નાખવાનું?
હાવ,
હારું હેડો, વાંધો નહીં,
હું એ જાઉં છું અને કોઈ ધરકી જાય તો હમાસર કરી દેજે એટલા હો કે.
કશો વાંધો નહીં, હું એ તો મોકલી દઈએ અલ્પાન તમારા ઘેર.
અને ટિકિટ ફરાવી હોય તો ફોન કરી દેજો.
સોમભાઈ યાર મુદું તમે
હા જાઉં છું તાન. હો.
હારું.
બધાને મારીને મરે, તમને બધાને મારીને મરે.
આમાં ઓસવાનું તો ઠેકોણ નહીં, હું મારવા જાઓ તમે?
તમારે મને મહી નાખવો છે, મને ખબર છે.
સંજુભા,
આટલું જીવ્યું છે, આટલું બધું જોયું છે, બધું જાત જાતનું જોઈને આમ આટલું ગયું થયું છે ને, હજી તો આપણને મારીને મરવાનું કે છે.
મારે દાવના જ છે પૈસા અલ્પા, હું કેવું?
લાગતા લોટ બલવાર પર એ તો ખુશી ગાલું.
ના તમે તો યાર અમુક પાર મેલવાની કોશિશ કરો યાર.
ના યાર રંજુભાઈ યાર, મજા ના આવે.
મન મારવાની વાત કરું છું.
મારી ઓઢી તો
ખોટી જય હેડીન.
તાણી હા.
હારું તાન રંજુભા, અમને કોઈ આગુ પાછું થાય તો હું તમને બોલાવવા આવ્યો તો હેડો ને.
આવ તો મી ચોય જોઈ ને તાણી, આવું ડોહું તો તાણી.
વાત સાચી હે. આ તો અમન ખોટું હેરાન કરવાની કોશિશ કરી. હા, વારે તો હું જોયા તો કેવા દેખાતા હતા આમ કટ્ટા કટ્ટા જેવા હતા.
દાદા દાદા દાદાગીરી વાળું છે પાછું તાણી.
દાદાગીરી વાળા એમ.
તાણી.
હા, હું થઈ જાય કે નહીં થાય?
તમે પછી
કોઈ નક્કી ના કહેવાય, આ તો હમું થાય કે ના થાય, દાદાગીરી વાળું છે પાછું.
રંજુબા, એટલું ધ્યાન રાખજો, તમે કોઈ બીજી તો દવા નહીં કરાવડાય ને?
તાણી.
આ તો અમુક ડપલેવા થઈ ગયા. લોકો બૂમો પાડે હા, બૂમો પાડે. અલ્પા ના હોય તો એ એક બે દાળ રહ તો થોડી સેવા થાય. આપણે બે જણ સેવા કરીશું.
ના, મારે ના મેરાવા.
ચમ ના મેળ આવે તારે?
તો બધું કોમ ઊનું મેલીને આવ્યું એટલો.
તારું કોમ, મારું કોઈ કોમ નહીં. મારા શેતીનું અને હયોના સંભાળવાનું, હાચવવાનું એ મારે નહીં જોવાનું પછી.
એ તારે કરવાની ને સેવા જે બને.
હા, તો પછી અઠવાડિયે અઠવાડિયે પૈસા મોકલવા પડશે દવા દારૂના.
હા, તે તો મોકલાય, એનથી વધારે મોકલાય પૈસા, પણ તું ચારથી જે સેવા બને કર.
એટલે હું એટલો જ સેવા કરું. પછી તું ચોકન જઈએ આવજે કે બે દાડે ત્રણ દાડે તો ઓટો મારવા તો આવજે કે.
હા, તો ઓટો મારવા તો આવે ને.
તો પૈસા મોકલવા પછી પા.
હારે તો મોકલે, ખાતામાં નાખી દઈએ હું તારા.
હા, તો તારા છોકરાને લીધે થયું હોય, નકર સવારે તો હું કેવા જોયા હતા.
હા, તો લે તાર હું કરું ને એકલું.
હા, તો જા, તો પછી પૈસા મને આવતો જજે પછી. બે દાડામાં ત્રણ દાડામાં એવું કરજો કો.
હારું હેડો. હારે તાર હું ને એકલું.
સારું, હા તો હાચવવાનું મારે થયું, આમાં શું કરવાનું મારે તો?
લે. હારું લે, હું જાઉં.
હવે ના પાડો તો ખેતરમાં જાઉં.
મારા દીકરા.
લે તારી અમિત કરંટ આડ્યો લાગે દવાનું.
આડ્યું લાગે શું ભાઈ, સારું ઇન્જેક્શન આલ્યું લાગે.
હા.
હા, તું જા હેડ, એ તો હું હાચવે, પૈસા મોકલજે.
હા, લે હેડો, હું જાઉં તાને. લે.
લ્યા, મારા મોં ઉપર જા, ખેતરનું કરે કે આમ હાચવવાનું કરે? અરે અલ્પા, એક મિનિટ ઉભો રહેજે.
હા.
અરે આ હું એમ કેમ છું, ખોટું હાચવવાનું મારે તકલીફ પડશે. એટલે સોમભા કહેતા હતા કોક પેલું શું કહેવાય, ટિકિટ ફાડવાનું.
હા.
ટિકિટ ફાડાઈ દે તું વાંધો
ના પરાય મૂર્ખા, તને કોઈ ખબર પડે છે?
એ કહેતા હતા એટલે કેવું હું.
એ તો ડોક્ટર તો બધું એ કે, એટલે મોની લેવાનું.
એવું હોય?
તાને.
હા, તો હેડ તને જા, તન હું તને હાચવે, તને બીજું શું થાય, પૈસા મોકલતો રહેજે.
હારું હેડ, એને સેવા કરતો રહેજે પાછું.
પૈસા મોકલજે, ભૂલતો નહીં પાવ.
હા, તે પૈસા હું મોકલે અને બે ત્રણ દારો ઓટો મારે પાછું.
સારું.
હારું હેડ, હું જાઉં.
હા.
હારું હેડ.
આમાં મારે એટલા હાચવવાનું થયું. એ કાકા, ગોળીઓ ટાઈમ છે કરજો. પેલા સોમભાઈ આલીએ. હું કીધું હું આલ દઈએ તો ટાઈમ છે ગોળીઓ પીતા રહેજો, પા નાખી ના દેતા.
હા, મારું હિંમતનગર, હા.